રાજકોટના ઉપલેટા તાલુકાના Bhayavadar માં ગઈકાલે સાંજે ફિલ્મને ટક્કર મારે એવા દ્રશ્યો સર્જાયા હતા. બેફામ થાર ચાલકે નશાની હાલતમાં રસ્તા પર રીતસરનો આતંક મચાવ્યો હતો. શેઠ વડાળા પંથકમાં 4થી 5 વાહનોને અડફેટે લઈ ફરાર થયો હતો, જે બાદ Bhayavadar ના સરદાર ચોકમાં પણ તેનો પીછો કરતી પોલીસ વાનને ટક્કર મારી હતી. થાર ચાલકને કાબૂમાં લેવા માટે પોલીસ ઇન્સ્પેક્ટર રિવોલ્વર કાઢી હોવાનો વિડીયો પણ સામે આવ્યો છે. નમસ્કાર, હું મયુર, સ્વાગત છે Swarajમાં. મળતી માહિતી પ્રમાણે જામનગરના મહેન્દ્રસિંહ જાડેજા એટલે કે થાર ચાલક દારૂના નશામાં બેફિકરાઈથી અને માણસોની જિંદગી જોખમાય તે રીતે તેના હવાલાવાળી થાર GJ 10 EC 7215 લઈને નીકળ્યો હતો, જેણે શેઠ વડાળા પંથકમાં દારૂના નશામાં 4થી 5 વાહનોને અડફેટે લઈ અકસ્માત સર્જી નાસી છૂટ્યો હતો, જેને લઈ શેઠ વડાળા પોલીસની 112 વાન તેનો પીછો કરી રહી હતી. આ અંગે માહિતી Bhayavadar પોલીસને મળી હતી, જે બાદ પીઆઈ વીસી પરમાર અને તેમની ટીમે અરણી રોડ અને સરદાર ચોક ખાતે નાકાબંધી કરી હતી. એટલું જ નહીં, પીઆઈ વીસી પરમાર સહિતના પોલીસ કર્મચારીઓ Bhayavadar ગામે અરણી રોડની ગોળાઈ પર રસ્તો રોકી ઊભા રહ્યા હતા, ત્યારે અચાનક બેફામ રીતે આવી રહેલા થાર ચાલકને કાબૂમાં લેવા એટલે કે અટકાવવાનો પ્રયાસ કર્યો. જોકે થાર ચાલકે ઊભા રહેવાને બદલે થારને પૂર ઝડપે ભગાવી અને બેફિકરાઈથી હંકારી મૂકી હતી. એ સાથે જ પોલીસની વાને થાર ચાલકનો પીછો કરી તેને અટકાવવાનો પ્રયાસ કર્યો હતો. થારનો પીછો કરતા સમયે સરદાર ચોક ખાતે પહોંચ્યા ત્યારે પોલીસની વાનને પણ આ બેફામ થાર ચાલકે ટક્કર મારી હતી. એ સમયે ત્યાં થોડીવાર માટે અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો. સાથે જ કોઈ એક્શન ફિલ્મનું શૂટિંગ ચાલી રહ્યું હોય એવા દ્રશ્યો જોવા મળ્યા હતા. આ સાથે જ અન્ય પોલીસ કર્મચારી થાર રોકવા માટે ચાલકને ચેતવણી આપે છે. જો કે નશાની હાલતમાં થાર ચાલક હોવાથી થાર ભગાવવાનો પ્રયાસ કરે છે, ત્યારે પીઆઈ વીસી પરમાર થાર ચાલકને અટકાવવા માટે રિવોલ્વર કાઢી હોવાનું વિડીયોમાં સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. એ સાથે જ અન્ય પોલીસ કર્મચારી થારમાંથી ચાલકને બહાર કાઢી મહા મહેનતે બેફામ થાર ચાલકને કાબૂમાં લેવામાં પોલીસને આખરે સફળતા મળે છે. એ સાથે જ બેફામ ડ્રાઇવિંગથી રોષે ભરાયેલા લોકોએ થાર ચાલકને બહાર કાઢી મેથી પાક પણ ચખાડ્યો હતો. જોકે પોલીસે તુરંત જ મધ્યસ્થી કરી આરોપીને ટોળામાંથી બહાર બચાવી લીધો હતો અને પોલીસ વાનમાં પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો હતો. Bhayavadar પોલીસે આરોપીનો કબજો શેઠ વડાળા પોલીસને સોંપ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાથે જ હવાલાવાળી સફેદ કલરની કાર પણ જપ્ત કરવામાં આવી છે. ત્યારે આવા જ વધુ સમાચાર માટે સબસ્ક્રાઇબ કરો swaraj. ધન્યવાદ.